કે ઓબળો ઓબળો મોનવીયો મારી વાત છે વાલા કોના લેખ મારા. કે મારે મહેનત કરવી પડે આજ, ઓબળો મારો મોહનવીયો. કે મારા જેવા લાગો ના લેખ, ઓબળો મારા બોનવીયો. કે મારા કરમે જેવા લાગો ના લેખ, ઓબળો મારો મોહનવીયો. કે મારે દુઃખ હાર્યા ને પગ તૂટ્યા, ઓબળો મારો મોહનવીયો. કે આજ આજે ઘડવાના છે મારા, ઓબળો મારો ભાઈઓ બેનો. કે મેં તો શોરે કર્યો તો કારા કો માજે વાલ ચાલે ગને. કે મારા હાથ હેડે એટલે તો છે ઠીક, ના કે ઘણો કાઠો છે. કે અબળો અબળો મારો જોને ભાઈ, આ વાત મારી હોબળો ને. કે મારે કરમે જેવા લજા દે, ઓબળો મારો મોનવીયો. કે ઈ તો આવા દાડા આયા છે રે, ઓબળો મોનવીયો. કે મારા કરમે જેવા લજા લે, ઓબળો મારો મોનવીયો. કે અમે શું કર્યો તો આવો બદવાડ, કરમે જેવા લખા લે કને. હાથ પગ હેડી એટલે તો મારા ભાઈઓ ઠીક છે. હાથ તૂટ્યા ને તાર ઓણા મઢાની યાદ રહેશે હો. હાથ તૂટી જાય ને તો ઓણા મઢાની યાદ રહેશે. કોણ ઘડી જશે, કોણ થશે અમારું? પગ હાથ હેડી એટલે તો મારા ભાઈઓ ઠીક છે મારે. ન કે મારા ભાઈઓ આજ કાઠું કોમ છે હો. કાઠું કાઠું કોમ છે મારા ભાઈઓ, હોભળો. મારે આજ તો ઠીક છે, પણ કાલને દાડે મારા ભાઈઓ મારે કાઠું કોમ છે હો.
વિધાતાના લેખ વધમાં કેવા લખણા હશે. હાથ પગ તૂટશે ને તર મારે કટીએ કાગડા ઉડશે મારા ભાઈઓ. વિચાર કર્યું કે હેડે તો એટલે તો ઠીક છે ને, કે ફોસી તો ટોપો છે. રાત જાણે ને તારા જાણે, કોઈને કહેવાય નેરા. ભગવાને મારો લેખ લખાણા હતા, એવા મારા કર્મે લખાણા છે મારા ભાઈઓ. જીવતા ઓલાય શરીરે ભરોસા છૂટે, આટો મોળશે. હાથ પગને હૈયો કટીએ ઉડશે કાળા કાગડા મારા ભાઈ, કટીએ કાળા કાગ ઉડશે. ચેટલી વીનું જુએ, ચેટલી વીનું ના જુએ મારા ભાઈ, ઓભળો. ખાવો પીવો તો સહેલું છે, ઘડવું ખોટું છે. 18 વીની વસ્તુ લઈને બેઠો તો 18 વીની વસ્તુ હલાઈ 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 ઘડવા હાથે બળેલા, હાથે ભાગેલા, હાથે તૂટેલા, તેને કહેશે કહો. કાઠું કોમ, કાઠું કોમ છે હો.